નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે દિલ્હીના નવા મુખ્યમંત્રીને લઈને. ઘણા સમયથી જે કડમથડ ચાલી રહી હતી કે જે પ્રકારનો સમય આવ્યો અને જે પ્રકારની પરિસ્થિતિ આવી જેના કારણે અરવિંદ કેજરીવાલને આ પદ છોડવો પડ્યો છે. જેલમાં આટલો સમય કાઢ્યા બાદ હવે અરવિંદ કેજરીવાલે ધારાસભ્યોની સાથે બેઠક કરી છે અને તેમણે જ આતિશીજીના હાથમાં દિલ્હીની કમાન સોંપી દીધી છે. ત્યારે કોણ છે આતિશી માર્લે, તેના વિશે પણ વાત કરવાની જરૂરિયાત છે. અને ખાસ કરીને આતિશી માર્લે જે આમ આદમી પાર્ટીની સ્થાપનાના સમયે જ પક્ષમાં જોડાઈ ગયા હતા, પણ ક્યાંક એવું કહી શકાય છે કે આતિશી માર્લે એટલે કે એવું નામ છે કે જે બહુ આપણને સાંભળવા ન મળ્યું હોય અને જેમ આપણે બીજેપીમાં જોતા હોઈએ છીએ કે ક્યાંક બહુ નામ આપણને જે સાંભળવા ન મળે એમને મુખ્યમંત્રી પદે બેસાડવામાં આવે, ક્યાંક એવું જ કંઈક દિલ્હીના આ મુખ્યમંત્રી પદ પર આપણને જોવા મળ્યું છે. સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત અને હવે આતિશી માર્લે દિલ્હીના ત્રીજા મુખ્યમંત્રી બન્યા છે. એટલે કે આ પહેલા બે મહિલા મુખ્યમંત્રી દિલ્હીની મુખ્યમંત્રી પદને સાચવી ચૂક્યા છે અને હવે આ ત્રીજા મહિલા મુખ્યમંત્રી દિલ્હીને મળવા જઈ રહ્યા છે. એ સાથે જ જ્યારે તેમનું નામ સામે આવ્યું છે ત્યારે ઘણા બધા લોકો તેમનો વિરોધ પણ કરી રહ્યા છે, કટાક્ષ પણ કરી રહ્યા છે. જેમ કે આપ મંત્રી જે ગોપાલ રાય છે તેમણે જ્યારે કહ્યું છે કે મુશ્કેલ સમયમાં અત્યારે તત્કાલ તેમને મુખ્યમંત્રી બનાવવામાં આવી રહ્યા છે, પણ તેની સામે જે પિયુષ ગોયલ છે તેમનું જે કહેવું છે કે સીએમ બદલાવાથી ભાગ્ય નહીં બદલાય. ત્યારે હવે અરવિંદ કેજરીવાલને એ ભરોસો છે કે તેઓ હજી પણ કહી રહ્યા છે કે હવે જનતા તેમના પર ભરોસો કરે કે તેઓ બેઈમાન છે કે ઈમાનદાર. હવે એ જોવાનું રહેશે કે જ્યારે દિલ્હીના સીએમ પદ પર આતિશી માર્લે આવી રહ્યા છે ત્યારે તે કોણ છે, ક્યારથી આમ આદમી પાર્ટીની સાથે જોડાયા છે અને સાથે જ મુખ્યમંત્રી બદલાવાથી દિલ્હીનું ભાગ્ય કેટલું બદલાશે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે રાજકીય વિશ્લેષકો મારી સાથે જોડાયા છે, YOGESH CHUDGAR અને HARSHVARDHAN PANDE. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
યોગેશજી, સૌથી પહેલા વાત જ્યારે આતિશી માર્લેજીની કરી, જે દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે, જે પ્રકારે કેજરીવાલે આતિશીજીના નામનો પ્રસ્તાવ મૂક્યો છે, ત્યારે સૌથી પહેલો સવાલ, કેટલાય બધા નામો પણ છતાં પણ આતિશી માર્લેનું નામ કેજરીવાલે મૂક્યું છે. કોણ છે આતિશી માર્લે અને આ જે ડિસિઝન, આ જે નિર્ણય કેજરીવાલે લીધો છે તે કેટલું મહત્વનું કહી શકાય છે?
અરવિંદ કેજરીવાલ 156 દિવસ જેલમાં રહ્યા અને એમની ઉપર જે કંઈ આરોપો મૂકવામાં આવ્યા હતા એની બાબતમાં ઈડી અને સીબીઆઈ બંને બહુ જોરદાર દલીલો કરી હતી, પણ એમને જામીન મળતા નહોતા. છેવટે સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ એમનો કેસ ચાલે ત્યાં સુધી એમને જામીન તો મળવા જોઈએ. વચ્ચે વચગાળાના જામીન 21 દિવસના મળ્યા હતા, એ વાત સાચી. પણ હવે જ્યારે સુપ્રીમ કોર્ટે આનું બરોબર નિરૂપણ કરીને એમને જામીન આપ્યા છે. જ્યારે કેસ ચાલશે ત્યારે એની દલીલો થશે. આ વખતે અરવિંદ કેજરીવાલને જામીન પર છોડ્યા ત્યારે સુપ્રીમ કોર્ટે કેટલીક શરતો મૂકી છે અને એમાંની મુખ્ય શરત એ હતી કે મુખ્યમંત્રીના કાર્યાલયમાં કેજરીવાલ નહીં જઈ શકે, અને કેજરીવાલ ભલે અત્યારે મુખ્યમંત્રી હોય પણ એ મુખ્યમંત્રીના કાર્યાલયમાં ના જઈ શકે. એટલે આવા બધા બંધનો મૂક્યા. એનું પરિણામ એ આવ્યું કે કેજરીવાલ ભલે નામ મંત્રી હોય, મુખ્યમંત્રી તરીકેની ફરજ ના બજાવી શકે. ત્યારે કેજરીવાલે પોતે એક એવો નિર્ણય લીધો કે હું હવે રાજીનામું આપું. અને કેજરીવાલ મુખ્યમંત્રી તરીકેનું રાજીનામું આપવાનું મુખ્ય કારણ એ છે કે એમણે લોક સિમ્પથી મેળવવી છે.
જી,
લોકોને એમ થાય કે ભાઈ આ ઈમાનદાર માણસ છે, અને ઈમાનદાર માણસ પોતે ખુરશીનો મોહ રાખ્યા વગર પોતાનું પદ છોડી દે છે. એટલે આ અરવિંદ કેજરીવાલની એક બહુ મહત્વની રણનીતિની ચાલ છે અને એનું પરિણામ એ આવ્યું કે આજે સાંજે એ ગવર્નર જનરલને પોતાનું રાજીનામું આપી દેવાના છે અને ત્યાર પછી એની જગ્યાએ આતિશીને નામની એમણે પોતે જાહેરાત કરી છે. જે કંઈ વિધાનસભાના સભ્યોની બેઠક મળી એમાં આ નામની ચર્ચા થઈ અને આ નામ મૂકવામાં આવ્યું. મનીષ સિસોદિયા પણ આમાં એક આરોપી છે, એટલે એમને પણ નામ ના મૂકતા ગોપાલ રાયથી માંડીને બીજા ઘણા બધા નામોની ચર્ચા થઈ, ઘણા બધા સિનિયર હતા. પણ આતિશીને જ્યારથી કેજરીવાલ જેલમાં હતા ત્યારથી મુખ્ય પ્રવક્તા તરીકે એ આમ આદમી પાર્ટીના પ્રવક્તા બની રહ્યા છે. અને આમ આદમી
પણ યોગેશભાઈ, ક્યાંય પહેલા એટલા આતિશી માર્લેનાનું નામ સાંભળવા ન મળ્યું.
અગાઉ ક્યારે આતિશીનું નામ જાણવા નથી મળ્યું, પણ એક વાત ચોક્કસ છે કે આતિશી એમની શિક્ષણ નીતિ બનાવવા માટે એમને એમાં એમનું મુખ્ય યોગદાન રહ્યું છે. મનીષ સિસોદિયા ભલે શિક્ષણ મંત્રી હતા, પણ એની પાછળ આતિશીએ પોતે શિક્ષણ માટેનું અને ઓક્સફર્ડ યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ છે, એટલે પોતે બહુ સુશિક્ષિત છે, બહુ પ્રશ્નોના જાણકાર છે અને પ્રવક્તા તરીકે એમને આ કેજરીવાલ જેલમાં રહ્યા એ દરમિયાન પોતે નામ મેળવ્યું છે. આ અગાઉ એમને કોઈ ઓળખતું જ નહોતું. આતિશી એક માત્ર સીધા સાદા વિધાનસભાના મેમ્બર હતા, એ સિવાય એમની બીજી કોઈ જાણીતી વાત.
જી
પણ સંગઠનની બાબતમાં એમ કહેવાય છે કે એમનો સારો પ્રભાવ રહ્યો છે અને સંગઠન માટે એમણે ખૂબ સારું કામગીરી કરી છે. પણ આતિશી સમગ્ર રીતે દિલ્હીની જુઓ અથવા તો રાષ્ટ્રની રીતે જુઓ તો તદ્દન નવું નામ છે અને આ એક મજબૂરીમાં એમ કહેવાય કે એમને અત્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. અને આપે કીધું એ પ્રમાણે દિલ્હીને ત્રીજા મહિલા મુખ્યમંત્રી બન્યા છે, ત્યારે સુષ્મા સ્વરાજ મુખ્યમંત્રી રહ્યા હતા, પણ ખૂબ થોડા સમય માટે. શીલા દીક્ષિતે દિલ્હીમાં ઘણું બધું કામ કર્યું છે અને ઘણી બધી નામના મેળવી હતી. પણ આમ આદમી પાર્ટી આવ્યા પછી અરવિંદ કેજરીવાલ એક ઈમાનદાર વ્યક્તિ અને અન્ના હજારેના આંદોલનમાંથી આવેલા એક સારા કાર્યકર તરીકે પોતાનું નામ હોવાથી એ મુખ્યમંત્રી બન્યા અને બે વખત તો એ ખૂબ સારી રીતે વિધાનસભામાં જીત્યા અને દિલ્હીના લોકોનો આશીર્વાદ, જે ભારતીય જનતા પાર્ટી શબ્દ વાપરે છે કે એમને દિલ્હીની જનતાના આશીર્વાદ મળ્યા. પણ આ જે કેસ, લીકર કેસ ઊભો થયો એને કારણે એમને જેલમાં જવું પડ્યું અને અત્યારે રાજીનામું આપીને પ્રજાની સિમ્પથી મેળવી. અને એમણે એવું કહ્યું છે કે પ્રજા મને જો આશીર્વાદ આપશે તો જ હું મુખ્યમંત્રીની સીટ ઉપર બેસીશ. એટલે નજીકમાં આવી રહેલી ચૂંટણીઓમાં એ પોતે જીતે અને મુખ્યમંત્રી બને એવી શક્યતાઓ એમને દેખાય છે.
એટલી શક્યતાઓ ખરી? हर्षवर्धन जी, क्या लगता है आपको कि ऐसा फिर शक्य हो पाएगा, जिस तरह से अरविंद केजरीवाल इतने दिनों से जेल में रहकर आए हैं और जैसे इल्जाम उन पे लगाए गए हैं और जिस तरह से अब इल्जाम है क्योंकि वो जेल में है तो वो जो भी है जो साबित हुआ है उसी के बाद उसकी सजा उन्हें मिली है, लेकिन उसके बाद उनका ये निर्णय कैसे देख रहे हैं हर्षवर्धन जी आप, क्या अब उन्होंने आतिशी मार्लेना जी के हाथ में दिल्ली की कमान को सौंप दिया है?
लेकिन पीनल जी, मैं आपसे कहना चाहूंगा कि जो दाग लगे हैं शराब घोटाले के, वो दाग तो दाग हैं, चाहे गहरे हों या अच्छे हों, इसका फैसला तो अभी होना बाकी है, उस पर कोई फर्क नहीं पड़ेगा।
जी बिल्कुल।
लेकिन पहली बात मैं ये कहना चाहूंगा कि अरविंद केजरीवाल एक तरीके से राजनीति के एक तरह से मजे हुए खिलाड़ी हैं और वो अपनी कलाकारी के जरिए जो है किसी को भी मात देने की स्थिति में है। लेकिन क्या सिर्फ तमाशे रचने भर से या मतलब अपनी असीमित क्षमता को लोगों के बीच बार बार दिखाने से, नैरेटिव बनाने से क्या लगातार चुनाव जीता जा सकता है? अब उन्होंने एक तरह से इस्तीफा देकर अपने को जो है शहीद भगत सिंह की कतार में लाने का एक नया दाव चला है। अब वो कितना साथ पाएंगे ये कहने वाली बात है। हालांकि वो भगत सिंह की डायरी जो है वो जेल में लेकर गए थे और उन्होंने अपने पार्टी के कार्यकर्ताओं से भी कहा था कि भगत सिंह भी अपने सामने अंग्रेजों के दौर में जो है जेल में डायरी लेकर गए थे और वो जो है वो चिट्ठियां जो है बाहर पहुंचाई जाती थी, लेकिन उनकी चिट्ठी जो है रोक दी गई सरकार ने। तो इस तरह से वो तमाम तरह के मनगढ़ंत जो है नैरेटिव तमाशे करने के लिए जाने जाते रहे हैं। और इस देश में कई नेता पीनल जी पहले भी जो है जेल में जाते रहे हैं। इंदिरा गांधी से लेकर आप लालू प्रसाद देखें, अमित भाई शाह से लेकर शिबू सोरेन देखें, जयललिता से लेकर करुणानिधि देखें, चंद्रबाबू नायडू देखें, आप हेमंत सोरेन देखें, तो अनगिनत नेता तमाम तरह के मामलों में फंसकर जो है जेल जाते रखे हैं, लेकिन उन्होंने बाहर आकर अपनी राजनीति जारी रखी। इनमें किसी ने जो है इसी तरह भगत सिंह की तरह स्वांग रचा, ऐसा तो मेरी जानकारी में कहीं नहीं है। लेकिन इस बार केजरीवाल के सामने जो समस्या यह है वो भ्रष्टाचार के आरोप हैं, क्योंकि आप ये देखिए कि दिल्ली का जो शराब घोटाला हुआ है, इससे कहीं ना कहीं आम आदमी पार्टी का जो कोर वोटर है उसकी छवि पे जो है बहुत ज्यादा आघात पहुंचा है और जो मध्यम वर्ग है वो बड़े पैमाने पर दिल्ली के अंदर आम आदमी पार्टी का बहुत बड़ा वोटर है। और दूसरी बात पीनल जी ये है कि 10 साल का कि केजरीवाल को अपने कामकाज का जो है ब्यौरा जनता के सामने देखना है। उन्होंने कहा था कि दिल्ली को हम लंदन बनाएंगे, दिल्ली को एक सबसे अच्छा राजधानी बनाएंगे। क्या वो उस समस्या से जो है अभी निजात दिला पाए हैं? आज भी आप देखें दिल्ली में समस्याएं जस की तस।
लेकिन हर्षवर्धन जी, दिल्ली की जनता उन्हें पसंद करती है, ये बार बार वोट के परिणाम में हमें देखने मिलता है।
जी, वो बात आपकी सही है, लेकिन इस बार की स्थितियां बहुत अलग हैं पीनल जी, इसलिए क्योंकि आप देखिए कि लोकसभा के चुनाव में भी आम आदमी पार्टी का कांग्रेस के साथ गठबंधन हुआ था, उसके बावजूद भी 7 की 7 सीटें जो है वो जीतने में भाजपा सफल हो जाती है। तो कहीं ना कहीं कुछ ना कुछ बात तो है और स्थितियां आप पहले जैसी नहीं है। कोई भी सरकार लगातार 10 साल तक अगर काम करे तो उसके सामने एक एंटी इनकम्बेंसी से पार पाने की सबसे बड़ी चुनौती है और वही जो है केजरीवाल के सामने एक बहुत बड़ी चुनौती इस समय जो है बनी हुई है, क्योंकि एक तरह से छवि जो है परसेप्शन का खेल है पूरा और राजनीति में परसेप्शन ही सब कुछ है। तो यहाँ पर
યોગેશભાઈ, તમને લાગે છે કે છબી ખરડાઈ છે હવે અરવિંદ કેજરીવાલની, કે ક્યાંક એમના સપોર્ટમાં આવનારા લોકો એ પણ કહેતા હોય છે કે ક્યાંક એમને ફસાવવામાં આવ્યા છે અને આ પ્રકારની છબી પણ ક્યાંક અરવિંદ કેજરીવાલ પોતાની રીતે મૂકી રહ્યા છે ને એક પેલું કહેવાય ને કે રાજકારણમાં જ્યારે સિમ્પતિ મળે ને ત્યારે પણ પરિણામો ઘણા બદલાઈ જતા જોવા મળતા હોય છે.
तो ठीक शराब
યોગેશભાઈ,
અરવિંદ કેજરીવાલ પોતે જ્યારે પ્રથમવાર આમ આદમી પાર્ટીની રચના કરીને પ્રજા વચ્ચે આવ્યા ત્યારે એમણે કીધું હતું કે હું બહુ સીધો સાદો માણસ છું અને એમણે પોતાનો દેખાવ સીધો સાદો હોય એવો રાખ્યો હતો, પરંતુ 44 કરોડનો મહેલ બનાવ્યો અને વગેરે વગેરે વાતો જ્યારે બહાર આવી ત્યારે લોકોને થોડો ખ્યાલ આવ્યો કે આ તો કહેવાની વાતો હતી. અરવિંદ કેજરીવાલ બીજા કોઈ પોલિટિશિયન કરતા જરાય જુદા નથી. હવે આ અત્યારે જે શરાબ કાંડની બાબતમાં એમને જેલમાં જવું પડ્યું છે એની પાછળનો થોડો ઇતિહાસ જુઓ તો એમણે જે કંઈ શરાબ માટેની નીતિમાં છૂટછાટો મૂકી અને એના કારણે ત્યાંના શરાબ વિક્રેતાઓને ફાયદો થયો અને સરકારને 580 કરોડ રૂપિયાનું નુકસાન થાય એવું એમના પોતાના મુખ્ય સચિવ નરેશ કુમારે ઉપરાજ્યપાલને પોતે લખીને જણાવ્યું કે આ નીતિમાં સરકારને આ નુકસાન થશે. એટલે ઈડીની કે સીબીઆઈની વાત તો પછી આવે છે, પણ એમના મુખ્ય સચિવે આ જાતનો રાજ્યપાલ શ્રી સમક્ષ રજૂઆત કરી, એટલે આ ગોટાળામાં કંઈક તો ચોક્કસ છે. અત્યારે કેજરીવાલ જામીન પર છૂટ્યા છે એ વાત સાચી, પણ એ નિર્દોષ થઈને છૂટ્યા છે કે સાબિત થયા છે નિર્દોષ એવું તો છે નહીં. હજુ કેસ ચાલવાની વાત તો બાજુ મારી, અને ઈડીનું પોતાનું કહેવું એવું છે કે એમની પાસે પૂરતા પુરાવાઓ છે. એટલે હવે જ્યારે કેસ ચાલશે ત્યારે ખબર પડે કે એ આ શરાબકાંડમાં કેટલા સમાયેલા છે. પણ એમને અત્યારે પોતે જામીન પર છૂટ્યા અને દિલ્હીના એમના સમર્થકોએ પણ જાણે એવી રીતે ઉત્સવ ઉજવ્યો કે એ નિર્દોષ થઈને બહાર આવ્યા. ખરેખર નિર્દોષ થઈને બહાર નથી આવ્યા, એ તો માત્ર જામીન ઉપર બહાર આવ્યા છે. હજુ એમની ઉપરના આરોપો એમના એમ છે અને કોર્ટ જ્યારે નક્કી કરશે કે એ નિર્દોષ છે અથવા આમાં સંડોવાયેલા છે, એ વાત હજુ ઘણો સમય લેશે. એટલે કેજરીવાલે પોતે અત્યારે જે કંઈ દેખાવો કર્યા છે અને લોકોને ગેરમાર્ગે દોરીને બધી વાતો જે કરી છે, અને આતિશીએ જ્યારે અત્યારે હજુ તો મુખ્યમંત્રીના એમણે શપથ નથી લીધા, પણ એમણે પોતે કેટલીક વાતો જાહેર કરી કે કેજરીવાલ ન હોય તો દિલ્હીમાં જે શિક્ષણ નીતિ સફળ થઈ છે, આરોગ્ય નીતિ જે સફળ થઈ છે, એ બધું પાણીમાં જશે.
जी बिल्कुल।
એટલે Kejriwal is a must factor in Delhi, એવું આતિશી અત્યારે પોતે મુખ્યમંત્રીના શપથ લીધા પહેલા જાહેરાત કરી.
लेकिन क्या ऐसा है हर्षवर्धन जी दिल्ली के लिए? आतिशी जी तो अरविंद केजरीवाल की वजह से जिस पद पर बैठ रही हैं, तो उनका बोलना तो मतलब है ही कि वो तो बोलेंगे ही, क्योंकि मुख्यमंत्री का पद मिल रहा है और जिनकी वजह से मिल रहा है, तो उनके शब्दों पर कितना भरोसा किया जाए। और अरविंद केजरीवाल जी का ये निर्णय ऐसे समय में उन्होंने जो खुद से ही ये जो निर्णय लिया है रिजाइन का, और उसके बाद आतिशी मार्ले जी को जो ये मुख्यमंत्री पद पर बिठा रहे हैं, उनके बारे में आपका क्या मानना है? क्योंकि जैसा कि उनके बारे में जितना जानने मिल रहा है कि वो शिक्षण नीति में उनका काफी महत्व का योगदान है, मनीष सिसोदिया जी के सलाहकार के वो रह चुकी हैं, और इसके अलावा लोकसभा के इलेक्शन में भी आतिशी जी पूर्व दिल्ली से आपके उम्मीदवार रही हैं। गौतम गंभीर के सामने वो हार गई थी, लेकिन उसके बाद दिल्ली विधानसभा में आतिशी जी कालका जी मत विस्तार से उन्हें जीत मिली है। तो इस तरह का जो उनका बैकग्राउंड है वो मुख्यमंत्री के पद के लिए कितना मजबूत दिखाई दे रहा है?
देखिए, अभी इस बारे में अभी समय तो बहुत कम है क्योंकि 5 महीने के बाद दिल्ली में जो है वो चुनाव वगैरह होना है। लेकिन सबसे बड़ी बात यह है कि आम आदमी पार्टी पूरे देश में ये दावा करती है कि उसने अच्छे स्कूल बनाए, अच्छे अस्पताल बनाए। लेकिन मैं आपको बताना चाहता हूँ पीनल जी कि दिल्ली के अंदर क्या है कि कुछ गिने चुने अस्पताल बने हैं और कुछ पुराने स्कूलों को नए क्लासरूम में जो है वो कन्वर्ट कर दिया गया है। आज भी आप देखें कि दिल्ली में केंद्र सरकार के जो अस्पताल हैं उनमें 24 घंटे जो है लोगों का मेला लगा रहता है और दिल्ली के सरकारी अस्पताल जो हैं उन्हीं अस्पतालों में भीड़ ज्यादा है जिनमें जो सबसे पहले बन गई थी। तो एक तरह से कहें कि दिल्ली का जो ये मॉडल है इनका स्वास्थ्य और शिक्षा का, ये सिर्फ प्रचार भर का साधन है। उससे आज भी जो है लोगों की जरूरतें पूरी नहीं हो रही। अगर जरूरतें पूरी हो रही होती तो आपको निजी स्कूलों में दाखिले के लिए लोगों को आज इतनी मारामारी नहीं करनी पड़ती और निजी अस्पतालों में लोगों को जाने को मजबूर नहीं होना पड़ता। तो कहीं ना कहीं दिल्ली में क्या है, 5 माह के बाद चुनाव है, आपको कार्यकर्ताओं को जो है एकजुट करना है। अभी कुछ समय पहले आपने देखा होगा कि एक पूर्व मंत्री ने जो है भारतीय जनता पार्टी में चला गया। और हाल के समय में आपको बता दूं जो नया डेवलपमेंट ये हुआ है कि एमसीडी की जो स्टैंडिंग कमेटी है उसमें आम आदमी पार्टी का कमजोर पड़ना भी कहीं ना कहीं केजरीवाल के लिए बैकफुट पर ले जाने का केजरीवाल को काम किया है। और ये प्रचार की कुर्सी पर बने रहने की जिद के चलते केजरीवाल ने दिल्ली को जो है दलदल में धकेलने का काम किया है। भाजपा की इस अपील का बहुत ज्यादा असर हुआ है, इसने जो है कहीं ना कहीं केजरीवाल को इस्तीफा देने के लिए जो है मंजूर किया गया है और कांग्रेस भी जो है इसके साथ में जो है उनके प्रति जो है बहुत ज्यादा हमलावर जो है वो दिखी है। अब ये देखने वाली बात होगी कि किस ये भावनात्मक प्रचार के जरिए जो भावनात्मक रणनीति वो बना रहे हैं उसके जरिए वो कितना फायदा ले पाएंगे, क्योंकि आज की भारतीय जनता पार्टी भी जो है पीनल जी कहीं ना कहीं यहाँ पे कमजोर नजर नहीं आती है। क्योंकि आप देखें लोकसभा चुनाव में 7 की 7 सीटें जीती हैं, आपका कांग्रेस के साथ गठबंधन हुआ, उसके बावजूद भी आम आदमी पार्टी का जो वोटर है वो भाजपा के साथ ही चला गया। तो कहीं ना कहीं ये बहुत सारी चुनौतियां हैं और भारतीय जनता पार्टी भी इस बार जो है वो बहुत आक्रामक है। केजरीवाल के जेल में जाने के बाद से ही पार्टी लगातार जो है अपनी चुनावी रणनीति, चुनावी बिसात जो है वो बिछा रही है और केजरीवाल आए दिन प्रधानमंत्री मोदी और अमित भाई शाह को निशाने पर जो है वो लेते रहे हैं।
लगता है हर्षवर्धन जी, दिल्ली में सत्ता पलटने की, सत्ता बदलने की या पलटने की, या आतिशी जी के पास जो भी कुछ महीने हैं और इलेक्शन आ रहे हैं, कुछ चेंजेस आ सकते हैं, कितनी आपको शंका लग रही है इसके पीछे, कितनी शक्यता है?
जी देखो, इस चीज में तो थोड़ा सा कह पाना थोड़ा मुश्किल है, क्योंकि आप देखें कि दिल्ली का एक केंद्र शासित प्रदेश है और एलजी के साथ उनकी तनातनी और 36 का आंकड़ा जग जाहिर है, चाहे वो मनीष सिसोदिया से हो या अरविंद केजरीवाल से या आतिशी से या सौरभ भारद्वाज से, जो भी कैबिनेट मंत्री हैं उनके साथ उनकी तनातनी अक्सर रहती है। और इस बार स्थितियां बहुत ज्यादा उनके अनुकूल भी नजर नहीं आ रही हैं और जेल बेल और इस्तीफे के खेल में अब भारतीय जनता पार्टी भी अपनी जो है वो चुनावी रणनीति बिछा रही है। मैं आपको एक चीज ये भी बताना चाहता हूं कि केजरीवाल के बरक्स भारतीय जनता पार्टी स्मृति ईरानी को भी यहाँ पर सीएम के चेहरे के तौर पर जो है उम्मीदवार के तौर पर तैयार कर रही है, ऐसा सियासी गलियारों में जो है वो खबरें हैं। और 7 सांसद जो उसके जीते हैं वो अभी से जो है डोर टू डोर कैंपेन करके जो है कहीं ना कहीं भाजपा के पक्ष में जो है वो माहौल, एक नैरेटिव जो है वो गढ़ने का प्रयास कर रहे हैं। तो ये देखने वाली बात होगी कि जो मध्यम वर्ग,
तो लगता है इतने इसे ऐसे फेल रिजल्ट के बाद स्मृति ईरानी को इतना बड़ा मौका।
ये अब सियासी गलियारों में इस तरह की चर्चाएं हैं और भारतीय जनता पार्टी के जो 7 सांसद हैं वो लगातार जो है इस बात की कोशिश कर रहे हैं कि शराब घोटाले के जरिए जो है वो यहाँ पर सत्ता जो है एक बार फिर से पा सकते हैं। क्योंकि आप देखिए पीनल जी, किसी भी सरकार के सामने सबसे बड़ी चुनौती जो है 10 साल की एंटी इनकम्बेंसी है। इस बार दिल्ली के अंदर मुफ्त की रेवड़ी बांटने, स्कूल या अस्पताल का घिसा पिटा, वही पुराना नैरेटिव चलाने से काम नहीं चलने वाला है। तभी केजरीवाल ने ये भावनात्मक कार्ड, इमोशनल कार्ड जो है वो चला है और इसी के जरिए वो भ्रष्टाचार के आरोपों से ध्यान हटाकर अपनी सहानुभूति जो है हासिल करना चाहते हैं और अपनी एंटी।
જી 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 યોગેશભાઈ, લાગે છે આપને કે જે આ ઇમોશનલ કાર્ડ અરવિંદ કેજરીવાલ ખેલવા માંગે છે, જો ખરેખર આ ઇમોશનલ કાર્ડ છે તો શું જનતા કેટલી સમજદાર? અને આપ તો દિલ્હી પણ ગયા છો, ત્યાંની જનતા ખરેખર આમ આદમી પાર્ટી માટે, અરવિંદ કેજરીવાલ માટે શું વિચારે છે? એની સાથે આ 5 મહિનામાં જ્યારે આતિશી મુખ્યમંત્રી રહેશે ત્યારે શું ચેન્જીસ આવી શકે છે, ઇલેક્શનના રિઝલ્ટ પર કેટલી અસર જોવા મળી શકે છે? યોગેશ.
અત્યાર સુધી તો મફતની રેવડી વેચીને લોકોની પાસેથી વોટ લીધા, બસમાં મફત મુસાફરી, ઇલેક્ટ્રિસિટીમાં, પાણીમાં રાહતો વગેરે વગેરે, એમને જે રેવડી કલ્ચર શરૂ કરેલું એના કારણે બે વખતે મુખ્યમંત્રી બની શક્યા. પણ હવે એ દાવ ફરી ચાલે એવો નથી, કારણ કે લોકોને ખ્યાલ આવી ગયો કે આ બધી વાતો હતી એ ખરેખર એટલી સારી નથી. ને જેમ હર્ષવર્ધનજીએ કીધું એ પ્રમાણે શિક્ષણ નીતિ એમની સફળ થઈ છે એવું જે કયા કરે છે એવી બે ચાર સ્કૂલો હશે, બાકી તો શિક્ષણમાં ત્યાં પણ ગુજરાત જેવી જ પરિસ્થિતિ છે. પૂરતા શિક્ષકો નથી, હોસ્પિટલોમાં પૂરતા ડોક્ટરો નથી, આ બધું પ્રજાની નજર સમક્ષ આવી ગયું છે. એટલે હવે એ દાવ તો ચાલે એવો નથી. એટલે હવે આ એક નવો ખેલ એમને પાડ્યો છે કે જેલ ખેલ, જેલમાં જઈ આવ્યા અને એમને ખોટી રીતે ભારતીય જનતા પાર્ટીએ જેલમાં ધકેલ્યા અને એમની સામે ખોટા કેસો કર્યા વગેરે વગેરે કરીને લોકોની સિમ્પથી લેશે કે મારા જેવો ઈમાનદાર, મારા જેવો સાદો માણસ એને ભારતીય જનતા પાર્ટી ખૂબ હેરાન કર્યો છે, માટે એ જાતની સિમ્પથી લેવાનો એનો પ્રયત્ન રહેશે. અને એ માત્ર એ એક જ કારણ એવું છે કે એ હવે ચૂંટણીમાં વધારે સીટો મેળવી શકે, બાકી એમની કોઈ એવી ઉપલબ્ધિ નથી અથવા 10 વર્ષના એમના શાસનમાં પ્રજાને કંઈ બહુ મોટો ફાયદો થયો હોય અથવા બીજી કોઈ નીતિથી ફાયદો થયો હોય એવું પ્રજા માનતી નથી. પણ છતાં પ્રજા તો પ્રજા છે, એ વખતે છેલ્લી ઘડીએ કયો દાવ ખેલાય છે એ પ્રમાણે વોટ કરશે. પણ મારું પોતાનું આકલન એવું છે કે આ વખતે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી માટે દિલ્હીમાં ચૂંટણીમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડશે.
પણ યોગેશભાઈ, આ આટલા મહિનામાં જ્યાં સુધી ઇલેક્શન નહીં આવે ત્યાં સુધી આતિશી માર્લેનો શું મહત્વનો રોલ હશે? શું કરી શકશે આટલા મહિનાઓમાં?
આતિશી તો હવે એક જ કામ કરવાનું છે કે મુખ્યમંત્રીની ખુરશી ઉપર બેસીને કેજરીવાલની આરતી ઉતારવાની છે. એને કેજરીવાલ બહુ સારા માણસ છે, કેજરીવાલ બહુ
તેની શરૂઆત એમણે આજથી જ કરી છે.
એ સિવાય એની પાસે કોઈ કામ નથી, કારણ કે એ કોઈ એવા પોલિટિશિયન નથી. ઓફકોર્સ એ પ્રવક્તા તરીકે ઘણી બધી વાતો કરતા હતા, પણ એવા કોઈ ઇમ્પ્રેસિવ રહ્યા નથી. અને પ્રજાને એ પોતે દોરી શકે અથવા પ્રજા એમના માટેનો પ્રેમ દર્શાવે કે ભાઈ ચાલો હવે એક આપણને નવા નેતા મળ્યા છે અને એની આગેવાની હેઠળ આપણે કંઈક દિલ્હીનું ભલું થશે, એવું પ્રજા માનતી નથી. એટલે આતિશી એવા કોઈ ઇમ્પ્રેસિવ અથવા તો લોકોને પોતાનો પ્રેમ મેળવી શકે એવા નેતા તરીકે સાબિત થાય. અને ખૂબ થોડો સમય એમની પાસે છે, ઇલેક્શન આવે ત્યાં સુધીમાં બધી વાતો કરશે, પણ એનાથી પ્રજા અંધાઈ જાય એવું લાગતું નથી.
जी, हर्षवर्धन जी, क्या मानना है आपका अंत में? आतिशी जी मुख्यमंत्री पद पर बैठ रही हैं, अब हम कितने चेंजेस देख सकेंगे और उसके बाद इलेक्शन के रिजल्ट पर अरविंद केजरीवाल अगर फिर से अपने आप को आजमाते हैं और जैसा कि वो कह रहे हैं कि लोगों को अब ये नक्की करने दीजिए कि मैं ईमानदार हूं या बेईमान, जिस तरह से वो बोल रहे हैं, क्या लगता है कि उनका ये निर्णय अपने आप से रिजाइन देना, आतिशी मार्लेना जी को बिठाना, उसके बाद इलेक्शन में फिर से अपना अलग आजमाना, क्या लगता है आपको क्या होगा?
देखिए, मैं ये कह रहा हूँ कि देखिए, अभी फिलहाल इस बारे में कह पाना मुश्किल है, क्योंकि कोर्ट में आप ये देखिए कि हेमंत सोरेन भी जो है जेल के अंदर गए पीनल जी, लेकिन उनको जो है जब वो वापस आए वहां से जमानत पे तो उनको सुप्रीम कोर्ट ने कहा कि आप कार्यालय जा सकते हैं, लेकिन केजरीवाल के सामने स्थितियां यहाँ पर बिल्कुल अलग हैं। आप ना फाइलों में साइन कर सकते हैं, ना आप मुख्यमंत्री कार्यालय जा सकते हैं, तो फिर किस बात के आप मुख्यमंत्री हैं? अभी केजरीवाल की सरकार जो है महिलाओं को हर महीने 1000 रुपए देने की नकद योजना भी लाने वाली है। तो सवाल है कि इसके पीछे क्या है आपका विजन? नकद देने का काम या मुफ्त में रेवड़ी बांटने का काम तो वो नेता भी कर रहा है जो केजरीवाल की तरह पढ़ा लिखा होने या दूरदृष्टि होने वाला या बहुत ईमानदार होने का दावा नहीं कर रहा है। तो इस बार जो है पीनल जी, ये इस तरीके का नैरेटिव जो है ज्यादा कुछ चलना नहीं है और भाजपा की तरफ से जो नैरेटिव केजरीवाल के खिलाफ शराब घोटाले में बनाया जा रहा है, केजरीवाल इसे बदलने की कोशिश कर रहे हैं और उन्हें लग रहा है कि विपक्षी पार्टी और दिल्ली के मतदाता अपने अप्रत्याशित फैसले से जो है उनको चौंका देंगे और लोग जो है रिश्वत देने के जो शराब घोटाले का आरोप है उन आरोपों को भूल जाएंगे और वो भगत सिंह की तरह जो है उन भगत सिंह की शहादत पर जो है लोग जो है उन्हें वोट दे देंगे। लेकिन इतना आसान अब दिल्ली में ये नहीं है, क्योंकि 10 साल की एंटी इनकम्बेंसी के बाद पीनल जी आप ये देखें नरेंद्र मोदी जी,
जी बिल्कुल बिल्कुल, लेकिन हर्षवर्धन जी अभी तो हम भी ये नक्की नहीं कर सकते हैं कि सही में अरविंद केजरीवाल पर ये जो आरोप लगाए गए हैं वो सही है या गलत, उसमें तो अभी समय लगेगा।
देखिए आरोप तो है वो कोर्ट पे है, क्योंकि देखिए अगर आपको जमानत मिल गई होती तो सुप्रीम कोर्ट की तरफ से ही कहा जाता कि आप काम करें, आप फाइल पे साइन नहीं कर सकते, ना आप मुख्यमंत्री कार्यालय जा सकते हैं। और पीनल जी 10 साल की एंटी इनकम्बेंसी के बाद नरेंद्र मोदी जी ने जो विकास की राजनीति की थी, आप हमने देखा कि राम मंदिर का मुद्दा भी जो है उसमें काम नहीं आ पाया।
जी जी जी
लोगों ने उनसे भी सवाल पूछे साहब, महंगाई को लेके, बेरोजगारी को लेके, आरक्षण को लेके।
जी बिल्कुल बिल्कुल। હવે જોવાનું રહેશે કે ખરેખર એન્ટી ઇન્કમ્બન્સી અને તેની સાથે જ આ તમામ જે આરોપો છે તે આરોપો પણ આ વખતે હવે જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે આની પણ કેટલી અસર વોટના પરિણામોમાં આપણને જોવા મળી શકે છે. હવે સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગેશજી, હર્ષવર્ધનજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank.
તો આજે ખાસ કરીને કરંટ ટોપિકમાં આપણે વાત કરી છે આતિશીના હાથમાં હવે જ્યારે દિલ્હીની કમાન આપણને જોવા મળી રહી છે ત્યારે હવે આવનારા સમયમાં શું પરિવર્તન આપણને જોવા મળી શકે છે? આ ત્રીજા મુખ્યમંત્રી છે, પણ જે પ્રકારે આપણે વાત કરી કે બહુ જ થોડા સમય માટે આ મજબૂરીમાં બનાવવામાં આવેલા એવા મુખ્યમંત્રી છે, એટલે ક્યાંક આપણને એવા કંઈ એમના નિર્ણયો જોવા નહીં મળે, એવું કંઈ કામ એમના જોવા નહીં મળે, પણ ચોક્કસપણે અરવિંદ કેજરીવાલે અહીંયા ઇમોશનલ કાર્ડ ખેલ્યું હોય તેવું ચોક્કસપણે નિષ્ણાંતો માની રહ્યા છે. હવે આની કેટલી અસર આપણને આવનારા ઇલેક્શનમાં જોવા મળે છે તે જોવાનું રહ્યું. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.